ચોમાસાની શરૂઆતમાં જ શાકભાજીના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં છેલ્લા પંદર દિવસથી સતત પડી રહેલા વરસાદને કારણે શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. પંદર દિવસ અગાઉ જે શાકભાજી ચાલીસથી પચાસ રૂપિયા કિલો મળતા હતા તેના ભાવ હવે એંશીથી સો રૂપિયા સુધી પહોંચી ગયા છે. વેપારીઓનું કહેવું છે કે હાલ તમામ શાકભાજી બહારથી આવે છે એટલે ભાવમાં વધારો થયો છે.
કોબી, બટેકા, રીંગણા દરેક વસ્તુ સોની આસપાસ મળે છે. તુરિયા, કારેલા દરેક વસ્તુ ભાવ મોંઘા છે. બકાલાની આવક ઓછી છે એટલે ભાવ એકદમ વધી ગયા છે. બજાર ભડકે ભરે છે. આજે મેં મારા ઘર પૂરતું શાક લીધું, અંદાજે એકસો વીસથી પચીસ રૂપિયાનું શાક થયું કિલોની અંદર શાકના એક.
હવે આપણા ખેડૂતનું ખંભાળિયાનું શાકભાજી પાણીના હિસાબે વાવેતર ઓછું છે, બગાડ થઈ ગયું. ચોમાસાના હિસાબે બહારથી શાકભાજી આવે છે અને તમામના તમામ ભાવ સો રૂપિયાની આડેગાળે છે. અમુક વસ્તુ, બે ચાર વસ્તુ સસ્તી છે. ટમેટા નાસિક અને પંજાબથી આવે છે, આપણા ગામમાં થતા નથી. ગુવાર સુરત વિયારાનો આવે છે, ભીંડા વિયારાના આવે છે, ગલકા વિયારાના આવે છે, તુરિયા વિયારાના, દૂધી વિયારાની, કોબી પાનેલીની આવે છે, અમદાવાદની આવે છે. આપણા ગામનું શાક અત્યારના કાંઈ થતું છે નહીં.
શાકભાજીના ભાવ ઊંચા ગયા એનું મુખ્ય કારણ છે કે વરસાદના હિસાબે આપણા જે લોકલ ખેડૂત છે ખંભાળિયાના, એનું શાક બકાલું છે સદંતર બંધ થઈ ગયું છે. માટે હવે જેમ જેમ આપણે ચોમાસું આગળ જશે અને અહીંનું બકાલું ચાલુ થશે ત્યારે લોકલ બકાલું જ્યારે ચાલુ થશે ને ત્યારે ભાવ બધું કંટ્રોલમાં આવી જશે.